કહેવાનો મારો અર્થ કે જેથી કુદરત દેને તેદી ભૂખ ભાંગે માનાથી કાંઈ ન પતે એક લખી લેજો પણ તમે તમારી જો નીતિ ઉપર હોય તમે તમારી ધારણા ઉપર હોય તમને તમારા કોણ ની ખબર હોય તમને તમારા ગુરુ ની ખબર હોય તમને તમારા માત પિતા ની ખબર હોય તો જ ઈશ્વર ત્રાજવે આવે કોઈને ખુમારી હોય તો ખોટી વાત છે હું ખટારાનો ડ્રાઈવર છું હિન્દુસ્તાન આખું રખડી આવ્યો પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી દીધી પાંચ લાખ ની શરત મારી ને આવજો પુરવાર કરી દઈશ મેં મારો દેહ નથી અપડાયો એમ ખુમારી જોવે મારા મા બાપ કોણ મારું કોળ ગયો આની ખુમારી ન હોય તો મરી જવાય ભલા તમને મને બાપુ મને તો એમ થાય જીવે એવું આવ્યું છે અત્યારે શું ઘટે છે વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતું થાય હિલોળા કરે એવું મળ્યું છે તો જીવતા નથી આવડતું

અરે બાપુ સમયની ની હારી છે મને તો એમ થાય કે સતયુગ સતયુગ કરતા એ બાપુ હારો યુગ છે જીવતા આવડે ઘણા કે મોંઘવારી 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 છે જ નહીં તમને બધાને લાગતી હોય ભલે અને મોંઘવારી જો નડતી હોય તો તણ તણ મોબાઈલ ને શું ગળામાં ભરાવા છે હે આપણને કોઈ ગામમાં સકન ન લેતું હોય તણ મોબાઈલ ને શું કરવા હોય આપણે 10 20 માણા આપણે એટલે કામ કરતા હોય તો બરાબર કોઈ ગામમાં આઠાનાય ના દે હોય ઈ જ તને મોબાઈલ લઈને રખડતા હોય બોલો પાછા કે મોંઘવારી એટલે મોંઘવારી છે જ નહીં તમારે ધંધો ન જ કરવો એટલે મોંઘવારી છે હું શરૂઆતમાં બાપુ સુરેન્દ્રનગરમાં કારખાનામાં ત્રાઠ રૂપિયામાં નોકરી કરતો ત્રાઠ રૂપિયા મહિને નેવું રૂપિયા દે અને આ કાંધ પાડી દે કાંધ અત્યારે છોકરું ગામમાં જાય ને તો બાપુ એમ કે હું ગામમાં જઉં છું તો પાંચસો નોટ સિવાય જતા નથી તોય મારા રામ સંતોષ જેવી ચીજ નથી સતયુગમાં તમે જોવો આ ઇતિહાસ તમે ખોલીને જોવો ને સતયુગમાં અયોધ્યાની ગાદી ઉપર હરિશ્ચંદ્ર રાજાને એક ગુરુ મહારાજના વચનને ખાતર કાશીની બજારમાં બાબુ બૈરાની હરરાજી કરવી પડી છે બૈરા વેસવાનો વારો આવ્યો આપણો અયોધ્યાની મહારાણી બાપુ બજારમાં બૈરાને વેચવા નીકળે લેવી છે કોઈને બાય લેવી છે અરે વિચારજો ખરો મારા રામ તમારે મારે શું દાખ પીડ્યા છે હજી બહેરા વેસવાનો વારો આપણો ન આવ્યો તોય બાપુ સ્વીક્યા નથી દુનિયા એના ગાણા એમ નો ગાય રામ કઈક ભોગ આપવો પડે કંઈક સમર્પણ કરવું પડે દુનિયાના બુસ મારવા પછી કે ભુવા પાસે દાણા જોવો રહ્યો ભુવા દાણા શું જોઈ દે તમારે ત્યાં ગમે એમ હોય અમારે ત્યાં નકર જોવાનું ચાલે ત્યાં તમને નામ લખાવવું પડે કે કાલ ને પમદી આવજો બોલો તતણ દે ત્યાં વારો આવે અને કરોડપતિના દીકરા દાણા જોર આવે છે બોલો એમને એમ થાય આમને મૂક્યા નો માર્ગ નથી તો આ શું જોર આવતા અરે હું દો ધાયલું છે તમે જો આપણા ઘર ખાવા દાણા નો હતા તોય માતાજી દાણા નો જો રહે કે માણા બનાવ્યા બે ટાઈમ રોટલો દે અમને શું નડે છે તોય નો જો રહે અરે એવું હાલ્યું છે તમે શું ચોખ્ખું ઘી બજાર માં મને નાટો આમ તમે રાયડું વાડ્યો ચોખ્ખું ઘી છે ચોખ્ખું ઘી ખપે મને કહ્યું દારૂ ઓઈલા બાવળી આમ વેસે તો ખેપી જાય બોલો પીપડે પીપડા ખૂટી રહે બો ખોટું ખપી જાય છે હાસું નથી નથી લાગતું કંઈક આપણે ઉધા હાયલ્યા જતા એવું લાગતું અરે ખાવા પીવાનું આ દુનિયામાં મારા રામ ક્યાં છોડું છે ને ઈશ્વરે કેવડું આપ્યું છે

બધા રોવે છે એક માં જાય કે દાબું ભરવું છૂટા ખૂટી બીજા પાસે જાય કે ડોબું વિયાણું દોવા ન જ દેતો બીજા માં જાય કે છોકરાને વહુને વેવઈ તેડી ગયા મોકલતા નહી બીજા માં જાય કે છોકરાને પોલીસવાળા લઈ ગયા જામીન ચડતા ન તો આપણે એમ થાય કે આખી દુનિયા રે રોવે છે આપણે ચા રો હરીને મેળામાં દાસી જીવન રોવે મીરા રોવે narcissi રોવે મારા નાથ તે માણા બનાવ્યા જો તારી આભા નો થાય તો તો અમારો થાય થાયરા હરીને ઈશ્વર ને મેળવવા માટે તમે કોણ છો આટલા બધા બેઠા છો મને કોક કયો કોણ છો તમે દુનિયા કે માણા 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 બન્યા હોય તો તો દુનિયામાં પૂજા જાય મારા રામ હજી આપણે માણા જ નથી બન્યા તમને ખબર હોય છે તમે કોણ છો મને ખબર હોય છે હું કોણ છું આની માટે સદ્ગુરુ જોવે

સદ્ગુરુની જરૂર બાપુ આપણે જેને ભગવાન કહે છે ને એને સદગુરુ ની જરૂર પડી છે સદગુરુ સિવાય બાપુ આ લિસ્ટમાં નામ આવે જ નહીં એવા કાઈક આવ્યા ને કાઈક ગયા એમ નામ પતે એવું જ નથી ના એમ સદગુરુ જો કૃપા થઈ જાય તો જ મેળ પડે એવું છે બાકી જય ભગવાન હું તમને એક વાત કરું કે ભોળાનાથ નો દીકરો ગણપતિ ને ગણપતિ નું માછું કે ભોળાનાથે કાપ્યું અને હાથી નું લગાડ્યું આપણે ફોટામાં માં જોઈ મૂર્તિ માં છે ને હાથી નું કાપી લગાડ્યું તો હું એમ કહું છું ઓલું કાપ્યું ત્યાં જ નહીં પીડ્યું હોય હાથી નું કામ લગાડ્યું છે અને હાથી નું કાપી ને લગાડી શકે ભોળો નાથ તો એ બોલું કાપ્યું ત્યાં ન સોટાડી શકે અને માણાન ને શરીર હાથી નું માસું આવડું હોય ફિટ થાય તમને કેમ લાગે એટલે આ બધું મગજ મારી વાળું છે અને આ સદગુરુ હોય ને તો સમજાય નકા બીડીયું બીડીઓ ઠૂઠા વીણતા થઈ જાય એવું છે એમ નામ સમજાય સમજાય નહીં

એક રામ દસરથ કા બેઠા એક રામ વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર છે વરસાદ પડે ને વરસાદ એક ધારો વરસાદ પીડ્યો તો જે વસ્તુ જે માળા જેટલું પાણી મળે ગલાસ મૂક્યો હોય તો ગલાસ જેટલું મળે માટલું મૂક્યું હોય તો માટલા જેટલું મળે ડોલ મૂક્યો હોય ડોલ જેટલું મળે કોક ભાઈ ગયા ઊંધું મૂક્યું હોય કોરે કોરું રે વરસાદ તો બીજે પીડ્યો જ હોય પણ અમુક અમુક ને કોરે કોરું રહે છે ને એ ઊંધા છે આવડું મોટું કામ કર્યું ને આમાં બધા સહકાર નહીં હોય આમાં તો પછી હોમર દૂધ બગાડવું હોય બેટી ટીપા સાઠ ના એટલે સાઠ જેવા તો હોય ગામ હોય અહીંયા હોય અમારે છે અહિયાં અને એના બે માંડવા ઉડી જાય ને પછી ખાવું ભાવે જે વિઘ્ન સંતોષી હોય ને એને એમ થાય બધું કારણ કે એની હિમા જ મજા આવે એના હાટું જ કહેવાનો મારો મિનિંગ છે બાપુ આવા જે ધર્મ કાર્ય થાય છે ને એને સપોર્ટ કરજો એને મદદરૂપ અને મદદ ન કરો તો ને પણ મારા બાપ નડતા નહીં નડો નહીં મારા નાથ નોંધ કરવી પડે પણ અમુક નામ આપ્યા ઈશ્વરભાઈ નાગજીભાઈ ઈશ્વરભાઈ મહાદેવભાઈ રમેશભાઈ નાગજીભાઈ ચેરમેન ધોળાભાઈ રવજીભાઈ હરેશભાઈ મહાદેવભાઈ આંબાભાઈ જોઈતાભાઈ ખરેખર હાથ આઠ નામ છે ને અને વાત એ સાચી છે જે એકતા છે ને આપણા ઘરના પાંચ સાત હોય ને એમાં બધા બુદ્ધિશાળી એનો હોય બધા કમાતા એનો હોય બધા હોશિયારી નો હોય બે છોકરા કમાતા હોય એક ઉડાડતો હોય ને તો એ ઉડાડવા જ આવ્યો છે પછી દેકારા ન કરાય એ ઉડાડવા આવ્યો છે ઉડાડવાનો બધા હરખા હોય નહીં અને આખું કામ હોય ને એમાં બાપુ બધા બધા એક હરખા બુદ્ધિશાળી ન હોય બધા પૈસાદારી ન હોય બધા આવડત વાળા ન હોય અને જરૂર બધા અને જયારે બધાય બાપુ એક મેક થઈને બાપુ જયારે આનંદ કરતા હોય ને ત્યારે બાપુ માં ભગવતીને આવવું પડે ને ભોળિયા હાથને આવવું પડે તમારું અને મારું કાર્ય કોઈ દી બાપુ સફળ ન થાય એવું કોઈ દી જિંદગીમાં ન વિચારું પણ મેં કર્યું છે એવું જયારે તમારામાં જાય ને જાગે ને તેથી સમજી લેજો એ કામ નું કઈ નક્કી નહીં સારું થાય કે બગડે એ મારો નાથ કરે થાય હું જ્યાં સુધી નથી ત્યાં સુધી હું હોય ત્યાં હરી ન હોય એક લખી લેજો કહેવાનો મારો મિનિંગ શું છે કે મેં કીધું એમ ખટારાના ડ્રાઈવર બાપુ આ સુધી હોય ખટારાના ડ્રાઈવર એટલે ઓગણી કોમ કહેવાય ને મને કોઈ પાણી ભાઈ આ આઢી કિલોમીટર થયા છો અને બીજી વાત તો એ કે આ ધરણીધર દાદાની બાપુ કૃપા એવડી મોટી કે હું એવડો મોટો કઈ કલાકાર છું નહીં પણ તે પેલા મારે ફોન થયો હતો પણ હું નતો આવી ગયો કારણ કે મારે બાપુ તારીખ ભગવાન એટલી બધી હોય મહિનો દોઢ મહિને તો મારે તારીખ બુક હોય હું અભિમાન નથી કરતો પણ કુદરત ને કરવું કાલ મને હાજે ફોન આવ્યો ને હું બેઠો હતો મારા ઘરે હાજે ફોન આવ્યો ને કે બાપુ કાલ પ્રોગ્રામ કરો છો કાલ થઈ જાય કાલ ખાલી છે અને ખરેખર આજની તારીખ એક જ ખાલી છે જો આ ઈશ્વર જેથી ભેગું કરે ને તેથી થાય તમારે ને મારી બાયું સડાવી નથી મેળ પડતું બાયું તો મેં પેલા બહુ સડાવી કારણ કે મેં ઝઘડા કર્યા છે એવા તમે આ બેઠા એમાંથી કોઈએ નહીં કર્યા મારવા કૂટવા સિવાય કઈ કર્યું નથી હારા હારા ને બાપુ માર્યા છે અને નકરા માર માર્યા છે એવું નથી આપણે મારે ધરીને ખાતો હા કઈ એવું નથી કે નકરા માર્યા છે આપણે તો સત્ય કેવું છે ને શું પેલા માર લઉં પછી ભલે બધા ભેગા થઈને મારે પણ બાપુ પગ્યા પેલી વાત તો લાગ્યો જ નથી મારા મા બાપ સિવાય કોઈ પગ્યા લાગ્યો જ નથી આપણે કોઈ દી સલામ નથી કરી આપણે કોઈ દી મંદિરે નહોતો જીવન કોઈ કોઈને કોઈ સીતારામ એને કાંઈ નહીં કોઈ દી મંદિર બંદિરે પગે લાગવાનું એ કાંઈ આવતું નથી મને મારા મા બાપે દુનિયા દેખાડી છે એને પગે લાગવાનું અને હું તો તમને કઉ છું કે જળવાય ને તો મા બાપને ને જાળવજો જિંદગી ક્યાંય નો પગે લાગવું પડે આપડી ગેરંટી માને ને બાપ ને પગે લાગી અને જાવ આખી દુનિયામાં બાપુ ક્યાંય પગે નો લાગવું પડે આપડી ગેરંટી માં ના બાપના આશીર્વાદ વિધિના ચકડા ફેરવી નાખે લખવું હોય તો લખી લેજો બાકી આખી દુનિયા છે ને લોહીની તરસી છે તમારામાં લોહી છે ને ત્યાં સુધી બધા વાહ વાહ મજા મજા કરવાની આ અમે પ્રોગ્રામમાં જઈ દઉં અમે તો આમ સાથી ઠબકારીને કહીએ છીએ કે તમે અમને ક્યાં સુધી બોલાવવાના આ ગઈ હે કી ત્યાં સુધી પછી તમે એને જ બોલાવવાના હવે દર વર્ષ જ્યાં ગઈ હતો બીજાને કહો બીજાને કહો તમે તમે કહેવાના અમે તો અમારા હાટું આવીશ અમારે તમને કોઈ વેરાગ નથી લગાડવું અમે તો આખી રાત રાયડ ને અમે ઈશ્વરને કહીએ મારા બાપ એકાદ મારી સાંભળજે અમારે કોઈને કાંઈ વેરાગ નથી લગાડવો પણ કરવા જેવું છે આ તો ગંગા હાલી જાય પીવો ન પીવો તમારી મોજ પણ જીવનમાં તમને મને એક માણસ નો અવતાર મળ્યો છે ને કઈક મોજ કરી લેજો એટલા જ માટે બાપુ મહાપુરુષોએ તમને અને મને વાણીમાં ઘણી બધી શાન કરી છે એકાદ ભજન કરી પછી પાછું હું તમને તમારી જેવી મોજ કરાવીશ વાતું કરીશ મને ઘણા બધા કીધું આ હું આવ્યો ને તમારા વીડિયા કેમ બહુ જોઈ તમારા વીડિયો જોયા કઈ નહીં મળે હું બોલ્યો એ કરજો જોઈ તો આખી દુનિયા જોવે આ તમે આ બેટ બેટા જોવો છો જોઈએ શું બોલે મને કે શું શિંગડા બીંગડા ઉઈ ગયા છે હું તમારી જેમ જ છું અને તો આયા એટલા બધા હા પડો અહીંયા જેટલી આ બરોસે હાલો મારી ભેગા જોવું હોય તો બહાર જ હોય એટલે કહેવાનો મારો મિનિંગ માલ પાજે હું બોલ્યો છું ને વ્યસનથી આઘારો મા બાપની સેવા કરો કુટુંબ પરિવારમાં એકતા રાખો હું કોઈ દી કોઈને કહેતો નથી મંદિર બનાવો ને સપ્તાહ બેહાડો ને ભજન કરાવો ને માતાજીના માંડવા કરો હું કોઈને કહેતો જ નથી હું તો એક જ વાત કરું કે માં ને બાપ ને જાળવો બસ મા બાપ ની સેવા કરો એને બાપુ જરૂર હોય તો પાણી લોટો આપો જરૂર હોય તો જમવા આપો જરૂર હોય તો બાવડું પકડો બસ આના એવું બાપુ કોઈ ભજન ભજન છે નહીં કોઈ ભક્તિ કરવાની જરૂર ન પડે પણ મા બાપ દુખી છે ને ચાલી ચાલી લાખ ની ગાડીઓ લઈને નીકળે વાયલી સીટ માં જો કૂતરો બેઠો હવે એમાં બાપા ને બેહર્યા હોય તો અરે અમારો દીકરો છે એવી ગાડીમાં ફેરવે બાપુ અમને જોડું નથી જોડ્યું એવો દીકરાના બાપુ મા બાપ ના આશીર્વાદ જડે ને જિંદગીમાં કાંટો ન વાગે કાંટો આખી દુનિયા રે મેળ હોય બાપુ મા બાપ જ મેળ નથી બોલ જિંદગીમાં કોઈ દે હું તો ને ખાસ કહું તમારા લગ્ન થઈ ગયા પછી તમારા સાસુ સસરા ને જો સારા સંતાન જોતા હોય સારી પેઠી તમારે જોતી હોય ને તો સાસુ સસરાને સાચવજો

એવી વાત નથી પણ મોડ શું છે મા બાપ નથી ગમતા ને બાપુ કોઈ દી જિંદગી મેં ગાડું ન વાય કોઈ લખવું લખી લેજો મથું અહીંયા મથી લેજો